The Gujarat Special Service Society દ્વારા રૂડી કપ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન તારીખ 25 અને 26 જાન્યુઆરી સુધી ભરૂચના બંબાખાના વિસ્તારમાં આવેલ આધ્યાત્મિક જીવન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે Gujarat ની 15થી વધુ ટીમો આવી છે. Gujarat ના જુદા જુદા શહેર જેવા કે અમદાવાદ, આણંદ, રાજકોટ, દાહોદ અને સુરતમાંથી ફૂટબોલના ખેલાડીઓ 2 દિવસ પોતાનું કૌશલ દર્શાવશે. આ રમતવીરોને પ્રોત્સાહિત કરવા માટે સંસ્થાના પ્રમુખ રાઇટ રેવ વિનોદકુમાર માલવિયા, ઉપપ્રમુખ જોન્સન ઠક્કર, સેક્રેટરી વિલેશ ક્રિશ્ચિયન તથા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી તથા પ્રત્યેક રમતવીરોને મેડલ એનાયત કરવામાં આવનાર છે.
ક્રિશ્ચન ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં 15 ટીમો આમાં સહભાગી છે અને જે ટ્રોફી આપવાનો છે એ ટ્રોફીનું નામ રોડી ટ્રોફી રાખવામાં આવ્યું છે. રોડી એ 13 વર્ષનો દીકરો છે, વિદ્યાર્થી છે અને સ્કૂલમાં એ ફૂટબોલ ટીમનો ખેલાડી છે અને આયર્લેન્ડનો વતની છે. ભારતની અને Gujarat ની મુલાકાતે આવ્યો હતો નવેમ્બર મહિનામાં અને એની સ્કિલ જોઈને અમને આનંદ થયો અને અમને પોતાને એક પ્રેરણા મળી કે અમારે ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવું છે. Gujarat ભરમાંથી 15 ટીમો અત્યારે આવેલી.